રોકડા ભરી દીધા છે, ત્રણ હપ્તા ભરી દીધા છે, હવે ચોથો હપ્તો આવી ગયો અને શું કરવું હવે? લાઈને એકવાર પેથિયાને ફોન કરવા દે ને. આ ક્યાં છો ભાઈ? 2 મિનિટ ઘરે આવીને ભાઈ, કામ હતું તારું થોડુંક મારે. હા, કઈ આવે? હમણાં આવું હોય. ત્યાં આય પેથિયા આય.
આ કાનિયા, શું હાલે ભાઈ કાનિયા?
બસ તારું કામ પડ્યું હતું ભાઈ થોડુંક. પેથિયા આય, બે બે ભાઈ બે.
શું હાલે ભાઈ કાનિયા?
બસ ભાઈ, તારું થોડુંક કામ પડ્યું હતું.
બોલ ને ભાઈ, શું કામ હે?
આ 2 લાખ રૂપિયા લોન લીધી હતી, 2 લાખ રૂપિયા ભરી દીધો છે, ત્રણ હપ્તા ભરી દીધા અને આ ચોથો હપ્તો આવ્યો છે, પૈસા નથી ભાઈ.
તે ભાઈ પેલા આ બધું વિચારવું હતું ને મકાન લીધા પેલા.
તો ભાઈ હવે આ થઈ ગયું, હવે શું કરવું ભાઈ?
હવે તો એક કામ કર તું, આ મકાન રહ્યા ને એ તો મારા નામે કરી દે, હું લોન તારી સંભાળી લઉં.
હા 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 હા, તો એવું કઈક કરી ભાઈ, કઈક મારે સીધા નથી પુગાય એમ ભાઈ.
બોલ શું કેવું હે તારું? હા તો તે તારા 2 લાખ રૂપિયા ભર્યા હે ને જી, એ હું તને 2 મહિના પછી આપી દઈશ અને હપ્તા બધા તારા મકાનના હું સંભાળી લઉં, બરાબર?
હા હા, ભલે તો. હા, મારી પાસે પુગાય એમ નથી ભાઈ.
હા તો કાંઈ વાંધો નહીં, 2 મહિના પછી તું મારી પાસે આવીને 2 લાખ રૂપિયા લઈ જાજે, બરાબર?
હા, તો અત્યારનો હપ્તો તું ભરી દે ભાઈ હવે.
હા કાંઈ વાંધો નહીં, હપ્તા ભર દઉં અને તું મકાન મારા નામે કરી દે, બરાબર?
સારું, ભલે ભાઈ.
સારું ભાઈ, હા લખી દે.
2 મહિના થઈ ગયા છે ને ઓલા પેથિયા 2 લાખ રૂપિયાનું કીધું તું, હાલને હું લઈ આવું જઈ. ભાઈ, મારે 2 લાખ રૂપિયા લેવા. અરે બા,
એ આય ભાઈ કાનિયા, આય ભાઈ.
આ હું હાલે ભાઈ?
આ જો ભાઈ બેઠા છે. આય ભાઈ, આય બે, આય આય. શું હાલે ભાઈ કાનિયા?
ભાઈ પેથિયા, બા શાંતિ છે. ઓલા પૈસાનું કીધું તું 2 લાખ રૂપિયાનું ને,
અરે ભાઈ મકાન તો મેં બીજાને વેચી નાખ્યા.
અને હવે 2 લાખ નું શું થાય ભાઈ?
હવે મારે 2 લાખ રૂપિયા અટાણે પુગાણ થાય એમ તો છે નહીં.
ભાઈ, મારે જરૂર હતી પૈસાની.
એક કામ કરીને હવે હું તને 2 લાખ રૂપિયાના હે ને 20,000 નો હપ્તો કરી દઉં, બરાબર હે?
બોલ ને ભાઈ. હા,
અને 20-20 હજાર રૂપિયા કરીને તું ભૂલી જા.
હું ભાઈ તું ભલામણા વાત કરે છો?
પણ પેથિયા આવે બીજું કરવું તો હું, મારી પાસે પૈસા થાય એમ નથી, મારે તને દેવા ક્યાંથી?
પેલા ભાઈ મારે દવા પીવાના વારા આવશે રહ્યા ને,
હા તો 20-20 હજાર રૂપિયા કરીને તું ભૂલી જા.
પણ કેમ ભૂલવા ભાઈ 2 લાખ રૂપિયો?
હા તો ના ભૂલાય તો હવે તું કરો ફાવ ખાઈ જાય, કામ કરી ભાગી ગયો.